તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ Junagadhની, તો Junagadh સિવિલ હોસ્પિટલ ખાતે પ્રદેશ આમ આદમી પાર્ટીના મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ હોસ્પિટલમાં કેસ કઢાવવા માટે ટોકન સિસ્ટમ બંધ કરવામાં આવે અને તમામ કેસ જે છે તે બારીઓ શરૂ રખાય તે અંગેની રજૂઆત કરી હતી. ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં ગંદકીના સામ્રાજ્ય હોય અને સર્જન ડોક્ટરોની પૂરતો સમય હાજરી રહે તે બાબતે પણ જે રજૂઆત કરવામાં આવી હતી. અને આ તકે રેશમાબેન પટેલ દ્વારા કાયમી ન્યુરોસર્જનની નિમણૂક કરાય તે અંગે પણ રજૂઆત પણ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટ સમક્ષ રજૂઆત કરાઈ હતી. ત્યારે બીજી તરફ આ રજૂઆત બાબતે Junagadh સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે કેસ બારી માટે જો કોઈએ લાઇનમાં ઊભું રહેવું ન હોય તો આભા એપ દ્વારા દર્દીઓ પોતાની કેસ કઢાવી શકે છે. સાથે સાથે જ ન્યુરોસર્જન સપ્તાહમાં ચોક્કસ દિવસ હોસ્પિટલ ખાતે હાજર રહેતા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
આજે અમે સિવિલ હોસ્પિટલની મુલાકાતે Aam Aadmi Party પરિવાર આવ્યો છે. અમને જાણવા મળ્યું હતું અને અમે પણ સહન કરી રહ્યા હતા કે સૌથી પહેલાં ટોકન સિસ્ટમ ચાલુ કરવામાં આવી છે, જે કેસ બારીઓ બંધ હોય છે. આ કેસ બારીઓને લઈને ઘણી બધી અગવડ અગવડતાઓ જનતાને થઈ રહી છે, દર્દીઓને થઈ રહી છે. તો એની પણ ત્રુટીઓ અમે લખીને આપી છે કે આવું ના હોવું જોઈએ. એક સગર્ભા બેન અમને મળે છે અને રોઈ રહી છે કે મને આ સાતમો આઠમો મહિનો મારો હાલે છે અને મારે આ ધક્કા ખાવા પડ્યા છે, હું પાંચ માળ ચડીને પાંચ માળ નીચે ઉતરી છું, આવી મારી પરિસ્થિતિ છે. તો આવા અનેક દર્દીઓનો આ પ્રશ્ન છે અને દર્દીઓના પ્રશ્ન અમે સાંભળ્યા અને સુપ્રિન્ટેન્ડન્ટને પણ અમે લેખિતમાં રજૂઆત કરી છે. કેસ બારીઓનો જ નહીં, માત્ર જે લિફ્ટો હોય છે એ પણ બંધ હોય છે. ગંદકીની તો વાત જ પૂછોમાં, પાર્કિંગ અત્યારે પણ જોઈ આવો કે એટલી ગંદકી ભરી છે કે સિવિલ હોસ્પિટલમાં દર્દી હાજો થવા આવે ને બીમાર થઈને જાય.
સૌપ્રથમ તો આપના મીડિયાના માધ્યમ દ્વારા તમામ લોકોને જણાવવાનું કે Civil Hospital Junagadh ખાતે જ્યારે ઓપીડીમાં કેસ કઢાવવા માટે આપ આવો ત્યારે અત્રેની Civil Hospital ખાતે ઓપીડી કેસ બારીમાં સાત કેસ બારી કાર્યરત છે. તમામ કેસ બારીમાં ઓપરેટર્સ પણ નિમણૂક થયેલ છે અને કાર્યરત છે. વિશેષમાં જણાવવાનું કે જો આપને ઓપીડી કેસ કઢાવવા માટે લાઇનમાં ઊભા ન રહેવું હોય તો તે માટેની પણ સવલતની વ્યવસ્થા કરવામાં આવેલ છે કે જેથી આપે આપના સ્માર્ટફોનમાં Abha app, Ayushman Bharat health account app install કરી અને તે એપ ઇન્સ્ટોલ થયેથી આપ આપને ઓપીડી કેસ કઢાવવા લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી અને ડાયરેક્ટ આપણો આપનો કેસ નીકળી જાય છે. જે લોકોની પાસે સ્માર્ટફોન નથી અથવા તો ફોન જ નથી તેવા લોકો માટે ઓપરેટર્સની વ્યવસ્થા છે અને તેઓ તેમને કેસ.
ડભોઈ તાલુકા